સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી દ્વારિકાધીશની જય, શ્રી હિન્દુ સનાતન ધર્મની જય, પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય, પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સ્વામિનારાયણ સંપ્રદાય એક હિન્દુ સનાતન ધર્મનો એક અભિન્ન હિસ્સો છે, જે ભગવાન સ્વામિનારાયણે આ સંપ્રદાયની સ્થાપના કરી અમદાવાદ વડતાલ દેશના બે આચાર્યની ધર્મધુરા ગાદી સોંપી અને આ સંપ્રદાયનું મહાન મોટું કાર્ય અને વિસ્તાર કર્યો છે. જે ભગવાન સ્વામિનારાયણે એવો સિદ્ધાંત કર્યો છે કે અમારા જે બે આચાર્ય રઘુવીરજી મહારાજ અને અયોધ્યા પ્રસાદજી મહારાજ અમદાવાદ અને વડતાલ દેશના એ બંને આચાર્ય અમે અમારી સ્થાને બેસાડ્યા છે, એ અમારું સ્વરૂપ છે. અને એ આચાર્ય એમના સ્થાને જે આચાર્યની સ્થાપના કરે એ પણ અમારું સ્વરૂપ છે. માટે આચાર્ય થકી આચાર્યની દીક્ષાને પામ્યા છે એવા જે સંતો હરિભક્તો એ સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત છે. પણ દુઃખની વાત એ છે કે ભગવાન સ્વામિનારાયણે જે સ્થાપેલી આચાર્યની પરંપરાના જે સાધુ, અમુક સાધુઓ અને અમુક હરિભક્તો જે આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ પાસેથી ત્યાગીની દીક્ષા લીધી છે અને પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી નરેન્દ્ર પ્રસાદજી મહારાજ પાસેથી પણ દીક્ષા લીધેલી છે અને પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી આનંદ પ્રસાદજી મહારાજ પાસેથી જે સંતો હરિભક્તોએ દીક્ષા લીધી છે, સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત થયા છે. અને પણ અમુક સાધુઓ એ તો એ આચાર્યની બહુ પ્રશંસા કરી, બહુ ગુણગાન ગાયા અને એ આચાર્યને પછી પોતાના નિસ્વાર્થની માટે એને છોડી દીધા. કારણ કે એ સાધુ એ આ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને નરેન્દ્ર પ્રસાદજી મહારાજ અને આનંદ પ્રસાદજી મહારાજ સમર્થ આચાર્ય પાસેથી દીક્ષા લીધી અને પોતાના નિસ્વાર્થ માટે, પોતાની જગતમાં પ્રસિદ્ધિ થાય એના માટે પોતે પોતે વ્યવહારિક જે કાર્ય કરવું છે, જે પૈસાની લેવડ દેવડ કરવી છે, જે સંસ્થાઓ સ્થાપવી છે, જે એને વ્યવહાર કરવા છે, જે મંદિરનું જે એનું મંદિરની જે આવક જાવક એના હાથમાં રાખવી છે. અને એવા જે સાધુ જે પોતાના નિસ્વાર્થને માટે એ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને આચાર્યને છોડી અને પોતે એની સાથે છૂટી ગયા છે. એટલા માટે એ આચાર્ય મહારાજને છોડ્યા છે કે આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અત્યારે હાલ જોયો તો ધર્મનો અવતાર છે. ધર્મની બહાર એણે ક્યારેય પગ મૂક્યો નથી અને પગ મૂકવા પણ દેશે નહીં. કારણ કે ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત પ્રમાણે એ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ ધર્મમાં રહ્યા છે અને ધર્મમાં રાખે છે ને જેને ધર્મમાં રહેવું છે, જેને આચાર્ય મહારાજની સેવા, જેને સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંતમાં રહેવું છે, એ સાધુઓ ને એ હરિભક્તોએ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 લાલશ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની છોડ્યા નથી. કારણ એટલા માટે નથી છોડ્યા કે આ ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત પ્રમાણે રહે છે અને રાખે છે. આવા સમર્થ આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજને જે છોડ્યા છે એટલા માટે છોડ્યા છે કે એને એનું મનનું ગમતું કરવું છે, ભગવાનને માનવા છે પણ ભગવાનના સિદ્ધાંતને માનવા નથી. શિક્ષાપત્રીમાં જે આદેશ કર્યો છે, જે શિક્ષાપત્રીમાં શ્લોક લખ્યા છે, જે સાધુઓએ કેમ વર્તવું, હરિભક્તોએ કેમ વર્તવું, તો એને છોડીને એના એને ગમે તેમ વર્તવું છે. એટલા માટે આ સાધુઓ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજને છોડ્યા છે. બાકી એને બીજું કંઈ નથી. એને બસ પોતાના સ્વાર્થ માટે એને આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ સાથે છેડો ફાડ્યો છે. તો સ્વામિનારાયણ ભગવાન એના સિદ્ધાંત પ્રમાણે એને એના જે સ્વામિનારાયણ ભગવાનની મર્યાદા છે એ મર્યાદામાં રહે. જે સાધુ સંતો હરિભક્તો ભગવાનનું ભજન કરશે એ જ ભગવાનના ધામને પામશે. એ સત્ય સિદ્ધાંત વાત છે. માટે સૌ સંતો હરિભક્તો સત્યને માર્ગે ચાલ્યો. સત્ય છે ત્યાં જ ભગવાન છે, સત્ય છે ત્યાં જ વિજય છે. સોનું છે એ સોનું જ છે. સોનું કોઈ દી એ કિંમત વગરનું નથી. સોનાનો ભાવ વધતા જાય છે, દિન દહાડે સોનું ચમકતું રહે છે. પણ અમુક ખોટા દાગીનાઓ છે, બગસરાવાળાના દાગીનાઓ બજારમાં આવ્યા છે, તો એ બગસરાવાળાના દાગીનાઓ ચમકમાં દમકમાં બહુ જાહો જલાલીમાં હોય છે, પણ એ તો ખાલી એક દિવસ પૂરતી હોય છે ને રાત ગઈ બાત ગઈ, એનો ઉજાસ ગયો. ખોટાઓની ચમક ખોટી હોય છે. કોઈ દી તારાઓ કદી ચંદ્ર બની શકતા નથી, સૂર્ય બની શકતા નથી. માટે ભક્તો જે સાચા હરિભક્તો છે, જે સાચા સંતો છે, એણે ભગવાન સ્વામિનારાયણે સ્થાપેલા જે આચાર્ય છે એને છોડ્યા નથી, એ પરંપરાને વળગીને રહ્યા છે. માટે જે વળગીને રહ્યા છે એ સર્વે સંતો હરિભક્તોની ઝાઝા હેતથી જય સ્વામિનારાયણ, દંડવત સહિત જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાનની જય. ધર્મકુળના ચરણમાં કોટી કોટી વંદન, દંડવત સહિત જય સ્વામિનારાયણ. અમારી આ ચેનલ છે એ નવી ચેનલ છે, એ ચેનલને સબસ્ક્રાઈબર ને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. સર્વે સંતો ભક્તોને જય સ્વામિનારાયણ.